સુરતમાં આજે યુપીએસસીની પરીક્ષા. સુરતમાં પાંચ સેન્ટર પરથી પરીક્ષાનું આયોજન. સુરતમાં 1605 ઉમેદવારો યુપીએસસીની પરીક્ષા આપી રહ્યા છે. તમામ પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત. ઉમેદવારોને અગવડતા ન પડે તે માટેની સંપૂર્ણ તકેદારી. યુપીએસસીના અધિકારી પર પરીક્ષા કેન્દ્ર પર હાજર. દરેક પરીક્ષા સેન્ટર પર એક ઓબ્ઝર્વરની નિમણૂક, જે પરીક્ષા દરમિયાન ચાંપતી નજર રાખશે. 2 કલાકની પરીક્ષા છે, જે માટેની સંપૂર્ણ વ્યવસ્થાને આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ સુરતની અંદર પાંચ સેન્ટરોની અંદર ઈપીએફઓની યુપીએસસીની એક્ઝામ લેવાઈ રહી છે. 1605 જેટલા વિદ્યાર્થીઓ આજરોજ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ વિદ્યાર્થીઓને અગવડ ન પડે તેની પણ તકેદારી રાખવામાં આવી છે. પોલીસ તંત્ર પણ સજ્જ છે. ફિશિંગથી લઈને બધી જ બાબતોની તકેદારી લેવામાં આવી છે. યુપીએસસીથી પણ અધિકારી હાજર છે. દરેક શાળાની અંદર પ્રશ્નપત્રો સમયસર પહોંચી ગયા છે. યુપીએસસીએ ઓબ્ઝર્વરની પણ નિમણૂક કરી છે, જે પણ ચાંપતી નજર રાખી રહી છે. કોઈ પણ કેન્ડિડેટને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે.